પોરબંદર પાલિકાની બાંધકામ શાખામાંથી અગત્યના દસ્તાવેજોના ફોટા પાડી લીક કરાયા હોવાનો પાલિકા પ્રમુખે એકરાર કરી ચીફ ઓફિસર દ્વારા આ કૃત્ય કરનાર સામે નિયમ મુજબ પગલાં લેવામાં આવશે તેવું જાહેર કર્યું છે. તો બીજી તરફ ચીફ ઓફિસરે તપાસ ચાલુ હોવાનું જણાવ્યું છે. તો વિપક્ષના સુધરાઈ સભ્યએ પણ આ વિવાદમાં ઝંપલાવી બોર્ડ લગાવવાનો વિરોધ કર્યો છે. પોરબંદર નગરપાલિકામાં આવેલા બાંધકામ શાખાની કચેરી અંદર પરવાનગી વગર પ્રવેશવું નહીં તેવું બોર્ડ ગઈકાલથી મૂકવામાં આવ્યું છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. ત્યારે પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ એવું જણાવ્યું હતું કે કોઈ શખ્સ દ્વારા બાંધકામ શાખામાં જઈ દસ્તાવેજોના ફોટા પાડ્યા હોવાની જાણ તેઓને ગઈકાલે કર્મચારીએ કરી હતી અને ચીફ ઓફિસરે પણ આ અંગેના સીસીટીવી ફૂટેજ જોયા છે, કર્મચારીની ઇન્ક્વાયરી પણ કરી છે. આથી સરકારના નિયમ મુજબ આવું કૃત્ય કરનાર સામે પગલાં લેવાશે તેવું તેઓએ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે અસામાજિક તત્વો દ્વારા અવારનવાર આવી શૂટિંગ કરવામાં આવતું હોય ત્યારે લોકોના દસ્તાવેજોની સુરક્ષા શું? આથી જ પરવાનગી વગર પ્રવેશ ન કરવો તેવું બોર્ડ મૂકવામાં આવ્યું છે. તો બીજી તરફ ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ એવું જણાવ્યું હતું કે બાંધકામ શાખા મહત્વની શાખા છે, જેમાં અનેક મહત્વના ડોક્યુમેન્ટ હોય. આથી અમુક બાબત ધ્યાને આવી હતી, એટલે કે હાલમાં એક વ્યક્તિએ દસ્તાવેજના ફોટા પાડ્યા હતા. આથી તે અંગે તપાસ ચાલુ છે અને તેવો નિર્ણય થશે. પોલીસ ફરિયાદ સહિતની આગામી કાર્યવાહી હાથ ધરવામાં આવશે. બાંધકામ શાખાનું બોર્ડ હાલ ચર્ચાના ચકડોળે ચડ્યું છે, ત્યારે કોઈ પોલીસ ફરિયાદ થશે કે કેમ અને પાલિકામાં કોઈની મિલીભગત હતી કે કેમ કે તેઓ આગામી સમયમાં જ સામે આવશે. બીજી તરફ પાલિકાના વિપક્ષના સુધરાઈ સભ્ય જીવનભાઈ ચુંગીએ પણ આ વિવાદમાં ઝંપલાવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે પરવાનગીનો બોર્ડ મનસ્વી રીતે લગાડવામાં આવ્યો છે. પાલિકા કચેરી લોકોની સમસ્યા હલ કરવા માટે છે, આથી આવું બોર્ડ ન હોવું જોઈએ. લોકોએ પોતાની સમસ્યાની રજૂઆત માટે પણ પરવાનગી લેવી પડે તો તે વ્યાજબી નથી. આથી 2 દિવસમાં બોર્ડ અંગે સ્પષ્ટતા નહીં થાય તો તેઓ જાતે જઈને બોર્ડ દૂર કરશે તેવું પણ જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે પાલિકા કચેરીમાં આવેલ વિવિધ વિભાગમાં અત્યાર સુધી અરજદારો સીધા કોઈપણ વિભાગની મુલાકાત લઈ શકતા હતા અને પોતાની કામગીરી અંગે રજૂઆત કરી શકતા હતા, પરંતુ હવે બાંધકામ શાખામાં પરવાનગી સિવાય અંદર આવવું નહીં તેવું બોર્ડ મૂકવામાં આવતા અરજદારો અને મુલાકાતીઓમાં પણ આશ્ચર્ય સર્જાયું છે. જોકે બાંધકામ શાખામાં અગાઉ પણ બાંધકામ મંજૂરી સહિતના મહત્વના દસ્તાવેજના ફોટા પાડીને જે તે મિલકત ધારક વિરુદ્ધ અરજી કરીને પૈસા પડાવવાના બનાવ બન્યા છે. તો કેટલાક વેપારીઓ સામે સીઆરઝેડની પરવાનગી ન હોવાના પણ સામે તોડ થયા હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને કેટલાક તત્વો પાલિકાના જ બાંધકામ વિભાગમાં છેલ્લા ઘણા વર્ષોથી નિયમિત મુલાકાત લઈ અરજીઓ પણ કરતા હોય છે અને નાના બાંધકામથી લઈને મોટા કોમર્શિયલ બાંધકામ સુધીના વિરોધ અરજીઓ કરી તોડ થયાના બનાવ બન્યાનું પણ ચર્ચાઈ રહ્યું છે. તેમ છતાં ક્યારેય બાંધકામ વિભાગમાં આવા બોર્ડ લાગ્યા ન હતા, ત્યારે એકાએક એવા તે કયા મોટા માણસના મહત્વના દસ્તાવેજના ફોટા પાડવામાં આવ્યા હતા કે પાલિકાના સત્તાધીશોને આવો નિર્ણય લેવો પડ્યો તે અંગે પણ વિવિધ ચર્ચાઓ જાગી છે અને હવે માહિતી લીક કરનાર સામે કાર્યવાહી થશે કે કેમ તે અંગે પણ અનેક ચર્ચાઓ જાગી છે.
નિપુલ પોપટ, પોરબંદર.
આ બાબતની જાણ મને ગઈકાલે અમારા એક કર્મચારી દ્વારા કરવામાં આવેલ છે અને અમારા ચીફ ઓફિસરશ્રી જે સરકારી અધિકારી છે એમને પણ જાણ થઈ છે. એમણે સીસીટીવીના ફૂટેજ જોયેલા છે અને કર્મચારીની ઇન્ક્વાયરી કરેલ છે, એટલે જે સરકાર દ્વારા સરકારશ્રીના નિયમ મુજબ કાર્યવાહી કરવાની થશે એ થશે.
વાત કરીએ તો બાંધકામ કચેરી છે જેમાં બોર્ડ મારવામાં આવ્યું છે કે સિવાય અંદર આવવું નહીં, કયા કારણે બોર્ડ મારવામાં?
એટલે આવી રીતના અસામાજિક તત્વો દ્વારા જો અવારનવાર આવી અને કાંઈ બી વીડિયો ક્લિપિંગ કરવામાં આવતી હોય તો લોકોની સુરક્ષા, જાન સુરક્ષા માટે થઈને પણ આપણે એ કાર્યવાહી કરેલ છે.
આ બાબતે તમારા સાથે?
ના, એ આજે અમારું જનરલ બોર્ડ પૂરું થશે પછી ચીફ ઓફિસર સાથે સંકલન કરી અને વાત કરશું.
સાહેબ, અચાનક જ બાંધકામ શાખા જે છે તેમાં પરવાનગી લેવાનો બોર્ડ લગાવી દેવામાં આવ્યો છે, એ પાછળનું કારણ શું છે?
બાંધકામ શાખા છે એ બહુ મહત્ત્વની શાખા છે નગરપાલિકાની. એમાં ટેન્ડર ડોક્યુમેન્ટ્સ હોય, એફડીઝ હોય, ઘણી ડિપોઝિટ્સ હોય છે, ટાઉન પ્લાનિંગ લગતી ઘણી બધી કામગીરી હોય છે. એના જે દસ્તાવેજો છે ખૂબ જ મહત્ત્વના છે. અમુક બાબતો અમારા ધ્યાને આવી હતી કે જે અરજદારો ના હોય તેવા લોકો તેમાં પ્રવેશ કરીને અને બિનજરૂરી વિક્ષેપ ઊભા કરતા હોય, એટલે અત્યારે ત્યાં પ્રવેશ છે અને જે અરજદાર હોય અથવા તો જેને ખરેખર ત્યાં કામ હોય તે લોકો જ પ્રવેશ મળે એને ધ્યાનમાં રાખીને એને નિયંત્રણ કરવામાં આવ્યું છે.
ચોખવટ કરવામાં છે કોની પરવાનગી લેવી?
ત્યાં અમારે દરવાજા પાસે જ પટ્ટાવાળાને બેસાડવામાં આવ્યો છે. કોઈ પણ અરજદાર હશે, એની અરજી હશે, કોઈ પણ વ્યક્તિ કોઈ રેફરન્સ નહીં જશે તો એમને અંદર પ્રવેશ કરવામાં આવશે.
મીડિયાના નામે કેટલાક શખ્સો કેટલાય વર્ષોથી આવી રીતે ત્યાં આવતા અને ફોટા પાડી જતા, તો નગરપાલિકા અચાનક જ કેવી રીતે જાગી?
આ બાબત અત્યારે હાલમાં તાજેતરમાં ધ્યાનમાં આવી છે.
આ
અમને એટલા માટે અત્યારે તાજેતરમાં પ્રકરણના કારણે પગલાં લેવામાં આવ્યા છે.
તાજેતરમાં કેવું પ્રકરણ હતું જેને કારણે આ પગલાં લેવા પડ્યા?
એક વ્યક્તિ હતા જેમને અમારા દસ્તાવેજો બાબતે એમણે ફોટા પાડ્યા હોય અને એવું બધું કામ કર્યું એવું અમારા ધ્યાને આવ્યું હતું. એના ધ્યાનમાં લઈને અમે આ પગલાં લીધા છે.
વ્યક્તિએ દસ્તાવેજના ફોટા પાડ્યા ધ્યાનમાં લઈ અને આ પગલું તો નગરપાલિકાએ લીધું પરવાનગી, પણ સરકારી કાગળોના દસ્તાવેજના ફોટા પાડ્યા હોય અને વાયરલ કર્યા હોય તો એની સામે શું પગલાં લેશે પાલિકા?
અત્યારે એની તપાસ ચાલુ છે. જે તે કર્મચારી છે એની પણ તપાસ ચાલુ છે. એ અત્યારે વિચારાધીન છે. એનો નિર્ણય થઈ હતી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પ્રજાનો શું વાંક અરજદાર?
હાલમાં જ એક પોરબંદર નગરપાલિકામાં મનસ્વી વર્તન થયું છે. આમ તો ત્યાં ચેતનાબેન ના રૂમમાં જવા માટે કાઉન્સિલરને પણ પરવાનગી લેવી પડે છે, એટલી મનસ્વી વર્તન હાલે છે. અને અત્યારે જ આજે જ નજરમાં આવ્યું કે બાંધકામ સમિતિ છે ત્યાં બોર્ડ મારેલું છે કે ભાઈ કોઈ પરવાનગી વગર આવો નહીં. તો આ લોકોના સમસ્યા હલ કરવા માટે છે. જે લોકો છે બેઠા જ એ લોકોની સમસ્યા હલ કરવા માટે એ લોકોને ઇન્ચાર્જ બનાવ્યા છે ને હોદ્દા આપ્યા છે કે ચેરમેન બનાવ્યા. તો આ કેની પરમિશન, તેને કેના કહેવાથી આવા મનગતર બોર્ડ ઉમાડી અને લોકોને હેરાન કરે? લોકો જો પોતાની સમસ્યા હલ કરવા માટે આવે અને ત્યાં પરવાનગી લેવા માટે કોઈને બેસાડ્યું નથી, કોની પરવાનગી અને લખનાર કોણ, તેની સૂચનાથી, ચીફ ઓફિસર કે પ્રમુખની સૂચનાથી છે, આ પણ એમાં જાહેરાત કરવું પડે. અને જો નહીં કરે તો 2 દિવસની અંદરમાં નહીં આવે તો અમે અમારા કાર્યકર લઈને હું મારા હાથે બોર્ડને હટાવી નાખીશ, ફાડી નાખીશ.